આજે ધોરણ 10 ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં નર્મદા રાજપીપળાના નવદુર્ગા હાઈસ્કૂલની વિદ્યાર્થીની સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે આવતા નવદુર્ગા હાઈસ્કૂલે સમગ્ર ગુજરાતમાં ડંકો વગાડી નર્મદાનું નામ રોશન કર્યું છે. નવદુર્ગા હાઈસ્કૂલની તેજસ્વી વિદ્યાર્થીની અપેક્ષા દેશમુખ શૈલેષભાઈ સમગ્ર ગુજરાતમાં દ્વિતીય, નર્મદા જિલ્લામાં પ્રથમ આવી. અપેક્ષા દેશમુખે 99.98 પર્સન્ટાઇલ અને 98% મેળવી શાળાનું નામ રોશન કર્યું છે.
મારું નામ દેશમુખ અપેક્ષા શૈલેષભાઈ છે. મેં 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં 98% પ્રાપ્ત કર્યા છે અને 99.98 પર્સન્ટાઇલ છે. ગુજરાતમાં બીજો ક્રમાંક અને જિલ્લામાં પહેલો ક્રમાંક પ્રાપ્ત કર્યો, એની મને ઘણી ખુશી છે. વાંચવાનો ટાઈમ મેં કોઈ દિવસ જોયો નથી અને બધાને એવું જ કહું છું કે ટાઈમ મહત્વનો નથી, તમે કામ પર ધ્યાન આપો. સમય જોયા કરશો કે આટલું વાંચ્યું, આટલું વાંચ્યું, તો એ મહત્વનું નથી. તમે ગણો છો કે મેં આટલું કર્યું, આપણે જોવાનું નથી કે આપણે કેટલું કર્યું, એ તો પરિણામમાં દેખાઈ જશે કે કેટલું કર્યું કે નહીં. હજુ મેં ગોલ નક્કી નથી કર્યો.
પણ અગાઉ શું કરશો 10મા પછી 11મા?
11મા ધોરણમાં સાયન્સ લઈને આગળનો અભ્યાસ કરવાની ઈચ્છા છે. મોબાઈલનો યુઝ કરો પણ સારા કામ માટે કરો. દરેક વસ્તુના બે પાસા હોય છે, સારું ને ખરાબ. તો મોબાઈલનો સારા કામ માટે યુઝ કરો તો યોગ્ય છે, પણ ખરાબ માટે યુઝ કરો તો એ તમારો ટાઈમ, આંખો બધું બગાડે છે, તો એ જરૂરી નથી. એટલું જ કહીશ.
નામ તારું?
દેશમુખ અપેક્ષા શૈલેષભાઈ.
એ મોબાઈલથી દૂર રહેતી હતી. એને મોબાઈલ ઓફર કરતા હતા પણ એ મોબાઈલનો ઉપયોગ નથી કરતી ને એની જાતે ખૂબ મહેનત કરતી હતી. વાંચવાનું પણ 4-5 કલાક એ ટાઈમ કાઢીને વાંચતી હતી. ને આજે મારી છોકરીનો આજે ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે, એ તમને બહુ આનંદ થાય છે અને શિક્ષકોનો ને ખૂબ આભાર માનું છું કે આજે એમની મહેનત લીધે છોકરી આજે આ પોઝિશન પર આવી છે.
ખાસ એવું બોલો કે મારી
મોબાઈલનો બહુ ઉપયોગ કરે છે, ના થવો જોઈએ, બાળકોને મોબાઈલ નહીં આપવો. હા, મારી છોકરી મોબાઈલનો ઉપયોગ નથી કરતી. એને મોબાઈલ, ટીવી અમારા ત્યાં નથી એ વાપરતી.
સતત વાંચતી હતી?
હા, સતત વાંચતી હતી. આગળ છોકરાઓ મોબાઈલનો ઉપયોગ ઓછો કરે અને વાંચે, મહેનત કરે તો સારું. સ્કૂલમાં જ્યારે શિક્ષકો ભણાવે ત્યારે છોકરાઓ સારી રીતે ધ્યાન આપે તો વધુ સારું. અલ્પાબેન શૈલેષભાઈ દેશમુખ.
આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા એસએસસીનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં બોર્ડનું 83% પરિણામ છે. પરંતુ શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ નોન ગ્રાન્ટેડ રાજપીપળાનું આ વર્ષે 100% સાથે જ છેલ્લા 6 વર્ષમાં 5 વખત 100% પરિણામ આપ્યું છે. પરંતુ સૌથી અદ્ભુત વાત તો એવી છે કે છેલ્લા 40 વર્ષમાં નર્મદા જિલ્લામાંથી કોઈએ ગુજરાતમાં બીજો રેન્ક પ્રાપ્ત કર્યો નથી, પરંતુ આ વર્ષે શ્રી નવદુર્ગા હાઈસ્કૂલની વિદ્યાર્થી દેશમુખ અપેક્ષાબેન શૈલેષ કુમાર, જેને 99.98 પર્સન્ટાઇલ અને 98.16% સાથે ગુજરાત રાજ્યમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો છે, તેમજ નર્મદા જિલ્લામાં તે પ્રથમ નંબર આવે છે. અને નર્મદા જિલ્લો એ આપણો પછાત કહેવાય છે, ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ કહેવાય છે, એસ્પિરેશન જિલ્લો કહેવાય છે. એમાં પણ આ વિદ્યાર્થીએ જો આટલું ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું હોય તો અમારા માટે ગૌરવની વાત છે. આ ઉપરાંત નર્મદા જિલ્લામાંથી ટોપ 5માંથી ચાર વિદ્યાર્થીઓ શ્રી નવદુર્ગા હાઈસ્કૂલના જ છે, જેમાં બીજા નંબરે સંયુક્ત ક્રમે પંચાલ પૂર્વા અને ખત્રી રુદ્ર છે, જેઓના પણ 97% જેવા છે અને ચોથો નંબર શાહ પ્રિયલ છે. આમ જોવા જઈએ તો ટોપ 5માં જિલ્લામાંથી અમારા ચાર વિદ્યાર્થીઓએ આ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
તમારું નામ?
વિરલ પટેલ, આચાર્ય, શ્રી નવદુર્ગા high school, non granted, Rajpipla.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપલા, નર્મદા.